સાત અને આઠ માર્ચના રોજ કચ્છના ધોરડો ખાતે સંસ્કૃતિ અને સન્માનનો મહોત્સવ ગ્લોબલ ગુજરાતી એવોર્ડ્સ ટ્વેન્ટી ટ્વેન્ટી સિક્સ યોજવામાં આવશે આ ઉપરાંત ગુજરાતની સંસ્કૃતિને ઉજાગર કરતું એક્ઝિબિશન પણ યોજાશે ગુજરાતી કલા સંસ્કૃતિ અને સર્જનાત્મક પ્રતિભાને વૈશ્વિક સ્તરે ઉજાગર કરવા માટે એક નવી અને મહત્વપૂર્ણ પહેલરૂપે ગ્લોબલ ગુજરાતી અવોર્ડ્સની પ્રથમ આવૃત્તિનું સત્તાવાર લોન્ચિંગ કરવામાં આવ્યું આ અવોર્ડ્સનું આયોજન એઆર નાઇન હોલિડે પ્રાઇવેટ લિમિટેડ દ્વારા કરવામાં આવી રહ્યું છે જેમાં સાત માર્ચે કલ્ચરલ નાઇટ અને આઠ માર્ચે ભવ્ય અવોર્ડ નાઇટનું આયોજન ગુજરાતના વૈશ્વિક ઓળખ ધરાવતા સ્થળ કચ્છ યાત્રા રિસોર્ટ ધોરડો ખાતે કરવામાં આવશે આ અવોર્ડ્સના આયોજન અંગે ડાયરેક્ટર તથા કચ્છ યાત્રા રિસોર્ટના સ્થાપક અરવિંદ રૂપાલિયાએ અને હેતલ ઠક્કર દ્વારા પત્રકારોને માહિતી આપવામાં આવી હતી આ પ્રતિષ્ઠિત અવોર્ડ્સનું સંચાલન અને માર્ગદર્શન હેતલ ઠક્કર જીગર ચૌહાણ અને વિવેક ઠક્કર દ્વારા કરવામાં આવી રહ્યું છે આ ગ્લોબલ ગુજરાતી અવોર્ડ્સ અંતર્ગત કલા સંસ્કૃતિ ક્રિએટર્સ ફિલ્મ અને સંગીત ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ યોગદાન આપનાર વ્યક્તિઓને ચાલીસથી વધુ કેટેગરીઓમાં સન્માનિત કરવામાં આવશે મારું નામ અરવિંદ છે પટેલ અને રણોત્સવમાં આ વર્ષે અમે એક એવો પ્રયત્ન કર્યો છે ગ્લોબલ ગુજરાતી એવોર્ડ જે કાર્યક્રમનું આયોજન અમે કરી રહ્યા છીએ એ આર નાઇન હોલિડેઝ પ્રાઇવેટ લિમિટેડ ઓર્ગેનાઇઝર છે સાથે મિતલબેન પટેલ કચ્છનાથ છે એ બી અમારી સાથે આયોજનમાં સાથે છે આયોજનનું જે કાંઈ પણ સંભાળશે હેતલભાઈ ઠક્કર છે તો જે ગ્લોબલ ગુજરાતી એવોર્ડને જે લેવલ ઉપર લઈ જવાનો છે એ પ્રમાણે એનું આયોજન કરી રહ્યા છે ખાસ કરીને આની અંદર બહારથી જેમ કે ખાસ ગુજરાતી જે આર્ટિસ્ટો હોય એ ગ્લોબલ ગુજરાતી હોય એકચ્યુઅલમાં જે ગ્લોબલ હોય અને ગુજરાતનું નામ ગ્લોબલમાં રોશન કર્યું હોય એવા ચાલીસ પ્લસ આર્ટિસ્ટોને એવા બિઝનેસમેનોને એવા ઘણા બધા લોકો જે છે જે ગુજરાતનું એકચ્યુઅલમાં નામ રોશન કર્યું છે એવા લોકોને અમે ત્યાં એવોર્ડ આપવાના છીએ સાત અને આઠ માર્ચ એ ત્યાં અમે આયોજન કરી રહ્યા છીએ ત્યાંનું જે લોકલ પ્રશાસન તરફથી પણ અમને સાથ સહકાર ખૂબ જ મળી રહ્યો છે જેના કારણે થઈને એક મોટી ઇવેન્ટ સફળતાપૂર્વક પાર પાડીશું અમે તો આની અંદર બહારથી જેટલા બી આર્ટિસ્ટો આવશે ઘણા બધા સ્પોન્સરો આવશે એમના માટે ત્યાં એસી ટેન્ટની પણ અમે લોકોએ વ્યવસ્થા કરી છે આપણો ત્યાં રિસોર્ટ છે કચ્છ રિસોર્ટમાં આયોજન થઈ રહ્યું છે પ્રીમિયમ કેટેગરીના રિસોર્ટમાં એ લોકોની વ્યવસ્થા છે બધી ત્યાં ઘણા બધા સ્ટોલ લગાડવામાં આવ્યા છે જેથી કરીને કચ્છના બી આર્ટિસ્ટો હોય ગુજરાતના બી કોઈ આર્ટિસ્ટો હોય કોઈ પોતાની પ્રોડક્ટ ત્યાં લોન્ચ કરવા માંગતા હોય અથવા ત્યાં પોતાની પ્રોડક્ટનું સેલિંગ પણ કરવા માંગતા હોય તો એના માટે એક નાનકડો અમે ત્યાં એક્ઝિબિશન પણ રાખશું ત્રણ દિવસ માટેનો બે દિવસનું આ ઇવેન્ટ છે ત્રણ દિવસનું એક્ઝિબિશન છે તો ઘણા બધા લોકો એમની રાહ જોઈ રહ્યા છે અને મોટા લેવલ ઉપર એક કાર્યક્રમ કરવાનું અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ ગ્લોબલ ગુજરાતી એવોર્ડ સાતમી અને આઠમી માર્ચે કચ્છ યાત્રા રિસોર્ટ ધોરડો ખાતે યોજાવા જઈ રહ્યો છે આ કાર્યક્રમ બે દિવસનો રહેશે છ તારીખે અહીંયા ટીમ ત્યાં ધોરડો આ બધા આયોજન માટે રવાના થશે સાતમી તારીખે ત્યાં કલ્ચરલ નાઇટ છે કે જેમાં કચ્છનું લોકલ જે પોપ છે જે કલ્ચરલ પ્રોગ્રામ છે જે લોકલ આર્ટિસ્ટો છે એમને ચાન્સ આપવામાં આવશે એમની પ્લેટફોર્મ આપવામાં આવશે અને એ આખો સાંસ્કૃતિક કાર્યક્રમ સાત તારીખે રજૂ થશે આઠ તારીખે સવારે જેટલા પણ આર્ટિસ્ટો અમારી સાથે આવ્યા છે જે આજુબાજુ લઈ જઈશું અને આઠ તારીખે સાંજે સાડા છ વાગ્યા થી ત્યાં આગળ આપણી ગ્લોબલ ગુજરાતી એવોર્ડ નાઇટ શરૂ ગ્લોબલ ગુજરાતી એવોર્ડ જે છે તે ચાલીસ કેટેગરીમાં છે અને આ અલગ અલગ કેટેગરીમાં કલા સંસ્કૃતિ ક્રિએટર ફિલ્મ અને મ્યુઝિક આ ક્ષેત્રમાં જે જે લોકોએ સારું કામ કર્યું છે જે જે લોકોએ સારું નામ કર્યું છે એને અમારી જ્યુરી દ્વારા પસંદ કરવામાં આવશે આ ઇન્ડિપેન્ડન્ટ જ્યુરી છે કે જે ફિલ્મ કલા ક્ષેત્રે પોતાના નોલેજ અને અનુભવથી આઈડેન્ટિફાય કરશે કે આ લોકોમાંથી આપણે કોઈને એમાં પસંદ કરવા જોઈએ અને એ જે બી અમને ચાર નામ આપશે એમાંથી જેની અવેલેબિલિટી હશે તેને સારું પૂરતા આવશે કારણ કે આપણી તારીખ જે છે એ વુમન્સ ડે છે અને આઠ તારીખે બધા જ અવેલેબલ હોય એવું શક્ય નથી કારણ કે જે લોકો કલાકાર છે એમને પણ કાર્યક્રમ હોય તો જેની જે પણ અવેલેબિલિટી મળશે એ પ્રમાણે અમે આઈડેન્ટિફાઈ કરી અને અમારી જે કેટેગરી છે પિક એ કેટેગરી પ્રમાણે અમે એ લોકોને અહીંયા ત્યાં લઈ જઈશું અને આઠ તારીખે આ સુંદર ફંક્શન કરીશું આ કેન્દ્રમાં ત્યાં ખાસ બોલિવૂડમાંથી ઘણા બધા લોકો આવશે જ નામ અત્યારે હું તમને જાહેર એટલા માટે નથી કરી શકતો કારણ કે આ કાર્યક્રમનું વિમોચન જ આજે થઈ રહ્યું છે હજી આજથી લોકોને ખબર પડશે કે આવો કોઈ ગ્લોબલ ગુજરાતી અવડ થઈ રહ્યો છે પણ આવનારા સમયમાં અમારા ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજ ઉપર જે જે લોકો આવવાના છે એને વિડીયો મૂકવામાં આવશે એમના વિડીયો બાઇટ્સ આવશે એમના ફોટોગ્રાફ આવશે અને દરેકે દરેક લોકોને ખબર પડશે કે ત્યાં કયા કયા સેલિબ્રિટી આવી રહ્યા છે